મહિનાથી અજ્ઞાત ઝેરી જંતુ લોકો પર હુમલો કરી રહ્યું હોવાનું બહાર આવ્યું છે. ગામ લોકોના જણાવ્યા મુજબ અત્યાર સુધી 5 લોકોને કરડાતા તેમની હાલત કફોડી બની છે. જંતુ કરડ્યા બાદ થોડા કલાકોમાં પગમાં દુખાવો, ફોલા અને રસી નીકળવાની સમસ્યા ઊભી થઈ રહી છે. 19 જુલાઈએ 2 લોકોને કરડતા તાત્કાલિક ઉપલેટા ખસેડવામાં આવ્યા હતા. ગામમાં ફેલાયેલા ભયને પગલે તાલુકા હેલ્થ ઓફિસર તથા rajkot આરોગ્ય શાખાની ટીમ પાટણવાવ પહોંચી દર્દીઓની તપાસ કરી અને પ્રભાવિત વિસ્તારોમાં દવા છંટકાવ અભિયાન હાથ ધર્યું.
એનાથી જો સોજો આવી જાય છે ને તાવ આવી જાય છે ને સીધે સીધા રસી થઈ જાય છે.
કેવી તકલીફ કેવી પડે છે?
તકલીફ ને તો વાત જ પૂછો, રાયડું નાખે છે.
કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ લોકો 4 લોકોને કરડ્યા છે એટલામાં જ. 4 ને એક પાંચમું છે બાજુમાં, થોડાક દૂર ગયા છે અને પાંચમું એ ઓફ થઈ ગયા છે. અને આ 4, હા 3 તો ગુજરી ગયા, 2 હજી હયાત છે, એક આમાં બાજુમાં ને એક અહીંયા અમારા ભાઈ.
પણ હવે એ તો આમાં સાહેબ કેમ ખબર પડે આપને હવે કયો જીવડો કરડી ગયો? પણ જીવડો બધાને એમ કે છે કે જો હરફ કે વીછી કરડે તો ખબર પડી જાય ને. પણ report હજી આવ્યો નથી આમાં ક્યારે. આ બચુ બાપા ભીમાણી લઈ ગયા અને report હજી આવ્યો નથી એમ કે છે. એ report આવે તો ખબર પડે કે આ ભીમાણી બચુ બાપાને શું કરવાથી આ થયું છે એમ. rajkot આરોગ્યની ટીમ લઈ ગઈ ને બે ત્રણ દી પહેલા.
ધોરાજી તાલુકો, મોટી મારડ જિલ્લા પંચાયત rajkot સદસ્ય. મારા વિસ્તારમાં આવતું પાટણ ગામમાં પીરવાળા વિસ્તારની અંદર 2-3 દિવસ પહેલાં મને જાણ થતાં કે આ વિસ્તારમાં એક જીવડું કરડવાના કારણે પગમાં ઇન્ફેક્શન લાગે છે, કોઈને હાથમાં કે જે જગ્યાએ કરડે ત્યાંથી ઇન્ફેક્શન લાગે છે. ઇન્ફેક્શનના કારણે શું શું કરડે છે એ સ્થાનિક લોકોને કોઈને ખ્યાલ નથી, જે જે પેશન્ટ છે એને ખ્યાલ નથી.
હવે અમે જે પેશન્ટને બધે જે સારવાર લીધી હોય એના report ને બધું આપણે જોયું છે, તો એમાં પ્રાથમિક દ્રષ્ટિએ બેક્ટેરિયાનો ચેપ હોવાનું સામે આવેલ. ક્લિનિકલી આપણે જે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો બેક્ટેરિયાનો ચેપ છે. હવે એ ચેપ કેના કારણે ફેલાય છે, કેવું જંતુ કરડવાથી કે ડ્રોપલેટ સ્પ્રેડ હોય એ ખ્યાલ નથી હજી સામે આવ્યું, પણ બેક્ટેરિયા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળેલ છે અને બહુ ઝડપી ફેલાય છે. અને આ માટે આપણે એક પેશન્ટને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલ્યું છે. કયો બેક્ટેરિયા છે એ લોકો કલ્ચર કરી અને આપને પછી report આપશે.
આ જે બેક્ટેરિયા જે તમે કહી રહ્યા છો બેક્ટેરિયા છે, તે અહીં જે જંતુ જે કરડ્યું છે તે કેટલા લોકોને કરડ્યું છે અને કેટલા સમય દરમિયાન આ જંતુ છે તે કરડવાના બનાવો છે?
જો ડિસેમ્બર જાન્યુઆરીમાં બે બનાવ બન્યા હતા ગઈ, ત્યારબાદ.
ડભોઈ.